મમ્મી મારી પ્યારી, આપે દૂધની પ્યાલી. દૂધ મને ભાવે નહીં, ચા મમ્મી આપે નહીં. ચા મમ્મી આપે નહીં. ચાનું વ્યસન ખોટું. અરે, ચાનું વ્યસન ખોટું. મમ્મીનું વેલણ મોટું. અરે, મમ્મીનું વેલણ મોટું. વેલણથી હું બી જાઉં. અરે, વેલણથી હું બી જાઉં. દૂધની પ્યાલી પી જાઉં. મમ્મીના વેલણથી બી જાવ છો બધાય? મમ્મી ખીજાઈને વેલણ હાથમાં લે ને તો ફટાફટ કામ થઈ જાય, થઈ જાય ને? મમ્મીથી ડર લાગે છે ને કે પપ્પાથી લાગે?
પપ્પાથી.
પપ્પાથી. કોઈને મમ્મીથી લાગે, કોઈને પપ્પાથી લાગે. દૂધ પીવાનું, દૂધ પીવાનું, ચા નહીં પીવાની હો.